અરે, કાલે રણુજા જવાનું હતું અને મારો બેટું કોઈને ફોન તો કર્યો નહીં. લાવો ને ફોન કરું.
ફૂલબા, આ તો કોમે જશે, કેવી મજા આવી ગઈ તાણે.
હોય નહીં મારું બેટું. હું તો ના આવ્યો.
લે, આ કાળો આગળ નો ફોન આયો.
હવે ઉપાડજો.
હલો, બોલો આગેવાન,
હેલો,
બોલો બોલો.
કળવોજી બોલ્યા?
ઓવે
અલ્યા, મારું બેટું કાલે રણુજા જવાનું છે
ઓવે
અને મારે કરવો તો ફોન દાડે અને હારું આ તો હા આઠ વાગવા આયા તા, તમે ફોન કર્યો તમને, બરોબર?
ઓવે ઓવે
તમે ભુરોજી અને કળવોજી બે હોય આવો, આપણે રાતે મીટિંગ રાખો.
ઓવે. ચોકા આવવાનું?
ચાળી નીકળો. હા, આપણે વડલે આવો ને.
ચો આવવાનું? એ હારું,
હા, તો એ આપણે મીટિંગ રાખો, ભેગા થન જવાનું નક્કી કરો. સવારે વહેલા કેટલા વાગે જા.
એ હારું.
હા.
એ રણુજા કેવી મજા આવશે, પણ પહાડું ના લેતા આવે કે
રણુજા, શું વાત છે? ઓવે, મજા આવી જવાની છે. એ તો આગેવાન નહીં લઈ જતા.
આગળ લઈ જતો બરાબર. ખોજના ભાડા દાનો છે તો હું તો નહીં આવું પાછો.
એ વાત સાચી. એમ તો પૈસા તો મારા જોડે નહીં હાલતો.
તાણે ઓવે, હું તો કોમે જતો પૈસા નહીં લાયા.
હું જ નહીં લાયો.
તાણે લે ભૂલભા જાવ તા
લોહડો ત્યાં જાતા આવો વળી.
તાણ વળી મેળ આવી જાય ને ત્યાંથી.
હોય નહીં,
તાણી હું તો રણુજા જીવાય નહીં પાછો.
હું જ નતો ગયો તાણી.
તાણે આમ તો તું આ તો આ ઉંમર થઈ હવે બેઠા.
હવે
લ્યા ભૂલભા, આગળ તો બેઠા હોય તો વળે તો ઠીક.
લે આ તારી કોઈ તો હજી કોઈ આવ્યું નહીં અને કે બધાને મીટિંગ કરી છે. આપ બે નર્વસ પેલા આવી જવાની.
લે પેલે બેઠા છું.
ઓહો, પેલે બેઠ.
એટલે આગળ તો બે
અલ્યા શું કહો? બેહો બેહો. અલ્યા, અડવાજીને તો મારો બેટું ફોન કર્યો જ નહીં. તમે કર્યો તો કળવાજી?
તો હવે
એટલે ભુરાજી, તમે કર્યો તો?
ના.
તો કરો કરો, લાવો મારો ફોન. મારો બેટો શું પડ્યો ફોન?
ભોલાજી, લેહડો તા આપણે.
ફોન કરીને બોલાવો. બેહો બેહો.
ના
ના તો અમે શું લેવા ખોટા?
કેમ?
આમાં તમને નહીં ખબર આમાં ઝઘડો છે બા?
એટલે આ તો ઝઘડો તો થયેલો હશે, પણ અહીં તો સમાધાન કરાવો ને હું નહીં.
એટલે પણ મારે જયસી મેરેલી છે હમણાં, મને ના છોડે.
એટલે આ જસીને તો હું વાળીને યાર મૂળો બૂળો વાળીને મેલી આવું છો કાકી.
એમ ના ચાલે કોઈ,
તાણી જસીને તો શું ચિંતા છે તમને?
એમ ના ચાલે ને.
આ વાયન મળી શું છે આટલી ઉતાવળ છે સમાધાન કરાવવાની?
એટલે આ હું ફોન કરું.
એ આવશે તો અમે નહીં આવશો. શું કહો?
કેમ એવું ના ચાલે લ્યા? ભાઈ નહીં મૂલ્ય, આપણો ભાઈ તો છે કે.
આ તો પણ વાયન ચેવું કરે, કદી ભેળા થાય એવું નહીં.
કેમ કદી ભેળા થાય એવું નહીં? એટલે
તારીને લઈ લઈને છોડવા
આ બહુ વાયન જોડે જ રહું.
એટલે એ તો ધારીએ તો લ્યા, એ તો ભાઈ છે, એવું તો રહેવાનું યાર.
આવેલા છે મને, ચમ એટલે
ઊંધા પાણી માર્યા તા એ દાડે ઢાળિયામાં.
તાણે એ તો ટાળિયો તો મૂળ ટાળિયો હતો કે વાત કરો છો તમે? એ તમને સોડી તો નહીં કે ખાલી ઉગમ્યું જ તું કે
આ તમે
અને સોરી તમે મટન નાખો તરત.
એ તો પાટા પાટી કરાવો તો વળી વાત કરો છો.
હજુ કે તો તો પૈસા ક્યાંથી આલો? આમાં કોમ કોણ કરે ઘરે?
એ તો પૈસા તો જોઈને હવે ઈયન જોડે કોક પોસ પચીમાં પટાવરાવો તમે પાહીને રહીને.
હજુ જ હાજી નથી આવ્યા.
તાણી અમારે તો તાને શું સમાધાન
હા,
અમે તો શું છે, અમે તો અમે તો
કરાવવાનું હોય?
એટલે તમને શું લાગે અમે પેલા મચા જ હોય સમાધાન કરવા?
અમે તો ચેટલા રાજી થઈને આવ્યા હતા.
સમાધાન કરવા મથ્યા છો, વાત સાચી છે, પણ હું સમાધાન કરાવું તો મન પાહેણ રહી.
અમે જેટલા મજા બે બે લાકડિયા લાકડિયા આવ્યા એમ હતા.
તમે સમાધાન કરવાનું કહેતો ને તો આ જીવન તો કદી થાય જ નહીં.
હા કેમ?
ના
અલ્યા પણ હું ફોન કરીને તો બોલાવું યાર, મારે એને એક ઇમરજન્સી કોમે છે પાછું.
તો પછી એમ કોમ હોય તો અમે ઉલ્યા પણ ભરો કોઈ.
તમે બેહત ખરા, હું ફોન કરીને બોલાવું.
એટલે ભુજજી આગળ તો મોર્નિંગ ને શું કરશે?
હું કહું સમાધાન કરતા નહીં, તમને ખબર હે ની દાડે આડા પાણી મારે.
એટલે કદી ના કરું આ તો સમાધાન. જેમ તેમ થોડું થાય, આખું ગામ ભેળું થાય તોય નહીં કરું હું.
આ તો મારે કહેવું પડે. હા બરાબર.
હલો, એટલે અળવાજી, એટલે ઓય આપણે આવજો, મારે એક થોડું ઇમરજન્સી કોમ હતું તમારું.
હા. હા, બોલો. ચોકણ આબુ હે કો?
આપણે વાયડના વલ્લે આવો ને.
હાર હોળ આવું.
એ
હા. એટલે ગટા કોને અડધી રાતે શું પડ્યું આ કોમ હોય ને આગેવાન ને?
હા બોલાય જાવું જ પડશે કે.
હા, હાલો જઈએ, વાત ખરા.
અને આવો હવે
આ આગેવાન ભૂરભા,
હો
અરે છે.
બેહો બેહો.
હા હા.
એટલે લે હડો પેલું બાદ વલ્લા હમો આપણે.
ચમ કોઈ કોમ હતું?
હવે કોમ છે, હડક થોડા પેલું બાદ વલ્લા હમો કોમ છે, પર્સનલ
એટલે શું કોમ હતું?
આ આગળ તો કોઈ કહેતા નહીં ને
કોમ છે.
તાણી શું
જે હડો જાતા ખરા.
એ ગમે એ થાય પણ સમાધાન તો કદી કરવું નહીં.
હું કહું ગમે એ થઈ જાય સમાધાન કરતા નહીં, ચંગે તમને ઢાળિયા આડા પાડીને મારેલા ઈરું યાદ રાખજો ખાલી.
ગતિ ના કરું તું ભરાશે.
હા એમ જો હળો.
કોને સમાધાન?
એટલે આગેવાન ચમ બોલાવે કહેજો ખાલી હોય.
હા બોલો અળવાજી. એટલે હું એમને કળવાજીને હમણાં બોલાવું. એટલે કળવાજી હમણાં આવો કઈ?
બોલો. હવે તો હમણાં હાડું લે
એટલે હમણાં તો આવો, પણ વાત તો કહું એક. હમણાં તો આવો.
એટલે પણ આટલે રહીને કહેવાય શું ના કહેવાય?
એટલે હવે આવો તો થોડી સારું રહે એમ.
બોલો
એટલે અળવાજી,
હા બોલો આગેવાન.
એટલે આ મારું બેટું ભુરુભા ને કળવોજી બે આવ્યા હતા હોય પણ બરોબર મારે ઘેર, તો એને બોલાયા હતા મેં કે આપણે રણુજા જવાનું છે બરાબર. તો હીરા કે અમે તો લડેલા હતા. એટલે આ કળવાજી
બોલો.
કેમ તમારું મોઢું બોઢું ઉતરી ગયું છે? આપણે હવે રણુજા જવા.
તમે તાણે બોલાયા છે એવા માણસો તો પછી મોઢા ઉતરી જાય ને.
એટલે પણ એ મારું કહેવાનું એમ છે, તમે સમજો, આપણે જવાનું છે રણુજા બરાબર.
એ તો ઈવન ખબર હશે કે
એને તો મેં વાત કરી છે, પણ આપણે
એ મારે કોઈ ના જવાનું, સમાધાન નહીં થાય. તમારે જવું ઈવન લઈ જાવ તો અમે નહીં આવે, અમને લઈ જવા છે તો ઈરા નહીં આવે.
અલ્યા અલ્યા માર ભાઈ નહીં, આપણે સમાધાન હું આગેવાન થઈને સમાધાન નહીં કરાવ, બીજો ચિયો કરાવશે?
ના
હા
ભુલાજી કઈ કોક સમજાઈ ગયો.
પણ તઈ ખોટા મથો હો.
કેમ ખોટા માથે છે? એટલે એટલે ભુરાજી તમે તમારા ભાઈ બનશે, કોક કોક સમજાવો કે યાર,
અમે તો સમજે સમજે થાય છે. આ પાડોશી પણ કંટાળો લેવડાવી બે બે કઈક થાય લડી. હવે કહેવાનું શું કહો?
કોક સમજાવો સમજાવો થોડા સમજાવો લ્યા.
એમ તો સમજે સમજે થાય છે તાની.
હવે હું તો બરોબર, આપણે તો સમાધાન કરાવવા બેઠા જ છે ગામમાં આગેવાન, અમારે શું કામ હોય આખો કાયદા.
સમાધાન નહીં થાય, બીજી વાત કરવી કરો.
એટલે હળવાજી
એટલે મને તો ચેવું ચેવું એને કીધેલું છે અને મને તો મારવા આયેલા છે, ખબર તમને?
અલ્યા પણ હવે સમાધાન કરી નાખો તો આપણે રણુજા.
એ હમણાં નતા મારવા આયા તઈ ચો ઈ દાડે કાયમ.
એટલે તમે પછી બંધ થાય છે ને પાછા હવે.
આ ધ્યાન તો લડાવો દાબીન. હું કહું બરોબર છે, હાલ તો હાલ સળગ્યું છે.
હા,
અલ્યા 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 ચાલ અલ્યા શું શું લ્યા કળવાજી હળવાજી અલ્યા અલ્યા
હું કહું બરોબર છે, લડાજો હળગાવી છે બરાબર નું.
એટલે આપણે તો હા થોડા હા થોડા હલારા કરો દાબી.
મુએ ઓએ અમે જો આર્યા બે જણા ભેળા થાય ને તો આપણે મેળ નહીં આવે, ખબર છે ને?
હા, ઓય મારા
અલ્યા છોડો કીધું અલ્યા મારા બીજું મારા અલ્યા હલો હલો લડાવો ને
એટલે તમે એને સમજાઈ દેજો ને કે પાછું હમું નહીં આવે પાછું તમે કહી દો.
અલ્યા ભાઈ ભાઈ થઈને લડો લ્યા, ખબર પડતી નહીં તમને?
આ વાળી દેખી ના બોલે એટલે મારા ભાઈબંધ ને ડુંગરા આવે છે.
તમને તો મારે યાર મારા બેટા કેવા લડાઈ છે આ તો. સમાધાન કરવાની વાત હતી, લડા લડા.
બોલો બા કેવા મારે કહો, હજી તો વળી ફેમ આવે છે જોઈ ખાલી.
જબર માર્યા. ઓવે હે
કેવા ભૂત એવા ભમાયા છે ને,
હા, એટલે ભૂત તમે જોતો તો
એટલે મોઈન માં કુટ્યા છે.
એ તો ભૂરુબા આગેવાન આવી ગયા, નકર તો ઈવન તો એવા પથાળ જ કરે.
ઓવે આજે કૂટવાના હતા. મું કીધું અરે હમણાં પસાડી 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 થઈ.
અલ્યા તમારે મેં તમને સમાધાન કરવા બોલાયા હતા અને રણુજા જવાની વાત હતી અને તમે આવી મારા ઘેર આવીને ધમાલ કરો એટલે એવું થોડું ચાલે?
આ મારા જીગર જાન છે તો એને ચમ એ મારવા આવ્યો તો?
મારવા યાર એ આવું કરાય લ્યા, મારે યાર ઘરની આબરૂ ના જાય યાર. મારા ઘેર હવે
આ પણ હું તારી ખોટામાં તો હું તને નહીં કહેતો કે એને ના પેલા થઈ.
કળવાજીને બિચારા ફાળિયું બાળિયું બધું કળવા.
એટલે આગેવાન તમે બોલે ભૂલ કરી છો હોય.
અલ્યા પણ મારું બેટું શું હતું ખબર છે? રણુજા જવાનું હતું.
અલ્યા આગેવાન, અલ્યા વયન તો અળવાજી ને કળવાજી તો ચેવી ભાઈબંધી હતી.
હા બોલો. અલ્યા મારું બેટું મને ખબર છે કે ભાઈબંધ તો એવા હતા પાક્કા, કોઈ દાડો આટલી એ તિરાડ ના આવે લગી ચકડીએ.
અલ્યા હમણાં હું તમને વાત કરું હમણાં. આ પેલા બે જણા રહ્યા ને, ઈવન કાઢશો તાણી ઈવન હમું આવશે.
આ પુરોજી ને કળવોજી બે રહ્યા ને, એને મારે રાગ કરાવવાની વાત કરી હતી અને રણુજા જવા બોલાયા મારા ઘેર, બરોબર? તોય મારા બેટા ઓય આવી અને લડણ આલ્યો.
એ તો હું તમને કહું, પેલા બેન કાઢો, આ તો બધો આપણે રાગ કરો. પેલા એ બેન કોક કો તમે તે સારું થોડું શેઠા બે હારું.
હા લ્યો હડો, કોક ઠપકો હાલો આપણી બે હડો.
અલ્યા તમે હવે મોની જોરા. અલ્યા આ તો નહીં મોની, આવું મને પેલા મને. અલ્યા તમે હવે મોની જોરા, રાગ કઈ દોરો.
ના હો.
હાલો તમે પેલી કોરા હાલો, હું તમને વાત કરું. આ બે ભાઈઓને ભેગા કળવાજીને અળવાજીને ભેગા કોણ નહીં થવા દે. પેલા બે બાજુ બેઠા ને એ રહ્યા.
ઈરાદમાં બેટા કાળ મુઢા સીધતા ને ઈરાદ હમુદા બધા નહીં ગયા તા મારે સમાધાનમાં.
પેલા પેલા બે ની બે રાખો ને, અળવાજીને કળવાજીને હમણાં હાજજો તમે.
એટલે હળવાજી
હા બોલો આગેવાન,
એટલે હટજો, હમણાં આવે ને થોડું કોમ છે.
શું કોમ હે લ્યા? આ
તમે આટલે ઉભા રહો ને, હું આવું બે મિનિટ ખાલી. એટલે આ કળવાજી હમણાં આવો ને, થોડું કોમ છે મારે પર્સનલ.
હમ ચાલ આવો લડો ભૂરબા.
અરે આ ભુરાજી તમે છે ને ઓય બેહો.
ના હું હંગાત આવું કે
ના ના તમારું કોમ નહીં.
ના, એ તો મારા ભાઈબંધ છે યાર, આવે.
એટલે પણ આપણે બે પર્સનલ કોમ છે, એનો બેહવા દો.
હા ભૂરબા, બેસી જાઓ તમે.
બે
મોહન છે તો નહીં કોઈ ભાઈ ચો લાવો તમે.
ત્રણ
અલ્યા તમે હમણાં ઉભા રહી, હમણાં ઉભા.
ઓમ હોમ હોમ ભરતાથી.
અળવાજી ને કળવાજી, હવે તમને ભેગું કોણ નહીં થવા દેતું? પેલા બે જણા. એક ફેર હું ઈએ થઈને જાતો હતો ને, અને બીજા બે જણા ભેગા બેસીને ચા પીતા હતા. એ ચી વાતો કરતા હતા કે ક્યાં પેલા અળવાજી ને કળવાજી તો કે કદી ભેગા નહીં થવા દેવા, કે આપણે બે કે હારે જાઓ ને કે તારા ફરી જાઓ. લ્યા તમે માનો કે મારે કેવું છે, રાત થઈ ગયો તમે.
એટલે એવું ના કહી યાર.
અલ્યા એવું કહેતા હતા ને મારો વિડીયો પડ્યો હતો પણ ડિલીટ થઈ ગયો છે.
એટલે અમે એના ઝઘડેથી જ આર્યા મને પાછા મારવા આવ્યા હતા પાછા.
એટલે એ તો અરે મને શું કીધું તું તાણે હું જો તો એ કોઈ નતો એમની જો કોઈ.
હાચી વાત છે લ્યા, તમે માની જો લ્યા. ના લ્યા, તમે હવે માની જાજો, રાત કરી દીજો રો બે જણા.
એટલે હવે મોની દો કે અમારે બેનું કેવો તો મોનો કે
હારું હળો,
અને હું તમને હકીકત વાત કરું છું પાછો.
આપણે પાછું પછી રણુજા જવાનું નક્કી કર્યું છે.
હા, શું કહે છે?
આ આ શું હકીકત લ્યા, તમે માનતા નહીં અને અવળું બોલો પેલા એવું વાપરી ના.
જો ખોટું છે તો તું આવી બેન એટલું વાર રાખજો.
હારું હારું, મને મારજો પણ આ પેલા હું હાસું કહું છું, ઈરા એક ફેર ઈરા ચા પીતે પીતે એવી વાતો કરતા હતા ને, હું ચેડે જઈ વાપરી રહ્યો હતો.
એ એમ કહેતા કે ઓય હવે જુદા નહીં ભેળા નહીં થવા દેવાની.
અલ્યા હા, તમને તાણી શું વધારા કરીશું કે લ્યા તમે લડો ને કોક કોણ.
તો મને તો પૂરોજી ચૂ ચૂ કહેતા હતા કે ઓયને ઓમ કીધું.
અલ્યા એ તો કહેયા કરી યાર, તમે હવે માની જો અને તમે બેન રાત કરી જો એ સડાવા કરી છે બે.
હારું હળો, અમે રણુજા જવાનું છે તે આપણે બરાબર.
હા, ઊભા રહો હવે. ઈવોને આપણને જુદા કર્યા ને, પણ આપણે હવે ઈવોને બરોબરના ઘરમાં લેવાય.
એને જ દોયડો કરો છે હવે તો તો
હં.
તમે એક કામ કરો, રેડી? ઓકે.
જાડો.
યા ભેરાજી, વાત કહું તમને, વાત કહું જલ્દી.
શું શું હે?
સમાધાનની વાત નહીં લાય, સમાધાનની વાત નહીં તો એટલે સારી વાત છે.
કેવી વાત છે?
એ મસ્ત વાત હતી ખબર છે ને?
કેવી?
આજ પછી જો મારા ભાઈ બને આપણે બાપરે તૂટી ગઈ તૂટી ગઈ
અરે શું થયું? આમ વાપરો તો ખરી.
તું ને કાંઈ મારા તું આજ પછી મારા નજરો હમું ના આવતો, ન કઈ મહિના છે એટલું વરાગજે પાછું.
એટલે પણ વાપરો તો ખરી.
એટલે આ તો બધા એક થયા. આવી ભૂરપાને કેવું પછી. ભૂરપા, બે તો એક થઈ ગયા.
હા, એટલે શું મને તો પેલા કળવાજીએ થાપ મેલી ને તમારે સડી જાય આવી એવું.
એટલે બે તો મને છોડી હતી. હા, અળવાજીએ.
પણ હું કહું, આપણે કેમ બધો પ્લાન ફરી ચેમ જો?
હા, એ ખબર પેલા આગેવાન આયા હતા ને એટલે લ્યા.
ઓવે આગેવાને બધું બગાડ્યું જ છે.
ઓવે હે,
આપણે ખોટા આયા હતા નહીં લઈ નતો.
ઓવે એ લડાના જબ્બર.
આપણે શું ખબર આવું સમાધાન થાય?
ઓવે એમ ગાલ તો વગર નહીં પડી હતી.
એટલે મારે તો હજુ ગાલ બળી. ના ના, નહીં પડી.
ઓવે જોજો પાછા.
સાવા થા તો આબરૂ.
ઓવે થોડો.
જય માતાજી મિત્રો. જો અમારા ભૂરભા જેવા અને ગટુજી જેવા ઘણાય માણસો હોય છે જે બે ભાઈઓને ફાટ પડાવવા મથી રહ્યા હોય છે. જો તમારે આવું હોય ને તો ના કરતા. જય માતાજી.